ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સરસ મજાના એક વિષયની ચર્ચા આપ સૌ મિત્ર સાથે કરવાની છે કે જેમાં આપણી પાસે પોલીસ કોન્સ્ટેબલ અને PSIની પરીક્ષા પાસ થવા માટેની એક છેલ્લી સુવર્ણ તક શું હોઈ શકે કે આવનારા ત્રણેક મહિનામાં પોલીસ કોન્સ્ટેબલ PSIની પરીક્ષા લેવાઈ જાય તો તમે એવું તે શું કરો કે જેથી આ વખતે તમે પાસ જ થાઓ. પાસ થવું એ બધાને ગમતું હોય પણ તેમ છતાં નથી થવાતું, એની કેટલીક મર્યાદા હોય છે. તો એની ચર્ચા કરીએ છીએ કે કોણ કોણ પાસ થઈ શકે. તો કોણ કોણ પાસ થઈ શકે તો એના માટે પહેલું છે કે દોડમાં પાસ થયા હોય એ મિત્ર આ વખતે પાસ થઈ શકે, બીજા આવતી વખતે. અત્યારે જે ભરતી આવી છે એમાં તો એ જ પાસ થઈ શકશે જે દોડી ગયા છે, બાકી રહી ગયા હોય છે તો એ દોડવાનું શરૂ રાખો, નવી ભરતી ત્રીજી આવે એના માટે. 8 દિવસ જ્યારે દોડના પૂરા થયા ત્યારે છેલ્લા 8 દિવસમાં 1,87,000 ઉમેદવારને બોલાવ્યા, એમાંથી 1,16,000 ઉમેદવારો હાજર રહ્યા, એમાંથી 50,383 ઉમેદવારો પાસ થયા. એટલે ઓલમોસ્ટ લાખ ઉપર છોકરાઓ તો PSI અને બોથવાળા છે જે રનિંગ પાસ કરી ચૂક્યા છે, અને બીજા હવે કોન્સ્ટેબલવાળા લાખ એક થઈ જાય તો 2 લાખ ઉપર તો છોકરા મિનિમમ થઈ જશે. હવે જે PSIની રનિંગ પાસ કરી લીધી છે એવા એકાદ લાખ લોકોએ કે કોન્સ્ટેબલ માટેની પણ રનિંગ પાસ કરી લીધેલી છે કે જેને થઈ જાય છે, એવા લોકોએ આવનારા ત્રણેક મહિનામાં શું કરવું જોઈએ કે જેથી આ વખતે એમનો વારો આવી જાય. તો PSIમાં છેલ્લે જે 472 જગ્યા હતી એના માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે 1023 લોકોને બોલાવ્યા, તો એમના કેટલા માર્ક્સે મેરિટ અટક્યું છે એ અહીંયા તમને યાદી આપેલી છે. જનરલ વાળાને 300માંથી 225 છે, EWSને ભાઈઓને 221 છે, SEBCને 220 છે, SCને 215 છે અને STમાં 198.50 છે. બહેનોમાં જનરલમાં 211 છે, EWSમાં 205 છે, SEBCમાં 206 છે, SCમાં 200 છે અને STમાં 184 છે. તો એનો મતલબ કે તમારે આ વખતે PSI બનવું હોય તો કંઈક આ પ્રકારના માર્ક્સ ખેંચવા પડે. તો આ ટોટલ 200 OMR base exam છે એ અને 100 લેખિત એમ કરીને 300 માર્ક્સમાંથી માર્ક્સ છે. તો એ 300 માર્ક્સમાંથી મારા અંદાજ પ્રમાણે 40 માર્ક્સ લેખિતમાં અને 60 આ ઓછો ને વધુ રેશિયો છે, એટલે આપણે એવરેજ જો 50ની પકડી લઈએ કે લેખિતમાં 50 હોય તો બાકી તમારે 200માંથી ખેંચવા પડે. એટલે લેખિતના 100માંથી માની લઈએ કે 50 તો 200માંથી આમાંથી તમે 50 કાઢી નાખો એટલે 175 થઈ ગયા. આમાંથી 175માંથી હજી 4 ઓછા કરી નાખો, આ 175 અહીંયા લખી નાખીએ, અહીંયા 171 લખી નાખીએ, અહીંયા 170 લખી નાખીએ, પછી અહીંયા 215 છે એટલે 165 લખી નાખીએ, અહીંયા 200 હોય તો એ પ્રમાણે 150 જેવા 150. આ કેટલા માર્ક્સ લાવવા છે એનો અંદાજ બતાવું છું PSI માટેનો, કે જો તમારે PSI બનવું છે તો એટલીસ્ટ તમારે 200માંથી આ પ્રમાણેના ગુણ લાવવા પડે. અને જો તમે બહેનોમાં છો તો એ પ્રમાણે અહીંયા આપેલી છે એ યાદી પ્રમાણે જોઈ લ્યો. અહીંયા 98 છે 84 એટલે 14 ઓછા છે, એટલે માની લો કે અહીંયા 100 ને તમે 36 જેવું ગણી લ્યો. અહીંયા 215 છે ને 200 છે એટલે આમાંથી હજી 150 ગણી લ્યો. અહીંયા હજી 14 ઓછા કરી નાખો એટલે 155 જેવા ગણી લ્યો. 21 ને 5 એટલે હજી ત્યાં 16નો ગેપ છે, એટલે એ પ્રમાણે 20 અહીંથી કાઢી નાખો તો 160 આસપાસ ગણી લ્યો. મતલબ કે બહેનોને જો લેખિતમાં 150ની ઉપર આવી જાય અને ભાઈઓને 170ની આસપાસ આવી જાય 200માંથી, તો લેખિતમાં 50 પ્લસ માર્ક્સ આવે તો વાંધો ન આવે PSI બનવા માટેનો. હવે આ માર્ક્સ લાવવા માટે શું કરવાનું થાય? અથવા તો પોલીસ કોન્સ્ટેબલના 200 માર્ક્સના પેપરમાંથી 150 ઉપર માર્ક્સ લાવવા હોય તો એના માટે શું કરી શકાય? પાસ થવા શું કરવું પડશે? કરી શકાય નહીં, કરવું જ પડશે. તો શું કરી શકાય? તો કે સખત અને સતત આયોજનપૂર્વકની મહેનત. સખત અને સતત. પરીક્ષા ક્યારે આવશે તમારો પ્રશ્ન નથી, તમને જે સિલેબસ આપેલો છે એ સિલેબસ 100% પૂરો કરો, મેક્ઝિમમ મલ્ટિપલ ટાઈમ, જેટલી વખત થાય. એક વખત વિષય વાંચી લીધો એટલે એ આવડી ગયું એવું ન હોય, એ તો તમે ખાલી વાંચ્યું, પછી એને સમજવાનું છે, શીખવાનું છે, એટલે વધારે વખત વાંચવું પડે, મલ્ટિપલ ટાઈમ એને વાંચવું પડે. એટલે સખત અને સતત આયોજનપૂર્વકની મહેનત કરવી પડે. આયોજન એટલા માટે કે ખાલી એ નથી કરવાનું, ખાલી બી નથી કરવાનું, એ અને બી બંને સાથે લઈને ચાલવાનું છે. દરેક વિષયને પાયાથી શીખવાનું અને સમજીને સતત પુનરાવર્તન કરવું. વિષયને શીખો, કદાચ ઊંડાણથી પ્રશ્ન પૂછે, ફેરવીને પ્રશ્ન પૂછે તો એ તમને આવડે. શીખેલા વસ્તુને સમજીને પુનરાવર્તન કરતું રહેવું પડે જેથી એ જીવતું રહે. સારા અને નબળા પાસાને ધ્યાનમાં રાખીને મહેનત કરવી. દરેક વ્યક્તિને ખબર હોય કે મારું એ જે વિભાગ છે MATHS REASONING એ એકદમ સ્ટ્રોંગ છે, પણ સામે બીમાં બહુ ડખા છે, તો એ અને બીને હાવ મૂકી નથી દેવાનું, એને બી સમય આપવાનો છે, એમાંય પુનરાવર્તન કરતું જવાનું છે, કંઈક નવું નજરમાં આવે તો ધ્યાનમાં રાખવાનું છે. અને સામે બીને વધારે સમય આપી અને ઓછા સમયમાં વધારે માર્ક્સ શેમાં કવર કરી શકાય એ પ્રમાણેનું આયોજન ગોઠવવાનું થાય છે. 14 કલાકથી વધારે રોજની મહેનત ફરજિયાત કરવી પડે. મારા અંદાજ પ્રમાણે 3 મહિનામાં જો પરીક્ષા આવી જતી હોય તો 14 કલાકથી વધારે મહેનત કરવી જોઈએ, જો તમારે આ વખતે ખાખી પહેરવી હોય તો. એટલું થઈ જાય, એટલી મહેનત થઈ જાય.
તો હવે એ મહેનત, હવે આપણી રણનીતિ શું હોઈ શકે? તો કે આપણી પાસે વિષયની યાદી આપેલી છે. ગણિત છે, બંધારણ છે, REASONING છે, વિજ્ઞાન છે, ગુજરાતી છે, સામાન્ય જ્ઞાન, current, ઇતિહાસ, ભૂગોળ, વારસો છે. PSI માટે વધારાના જાહેર વહીવટ, અર્થશાસ્ત્ર, PARYAVARAN છે અને મેન્સ માટે ગુજરાતી ને ઇંગ્લિશ છે. આની બાર CONSTABLE PSI નથી. તમે આ ત્રણ નામ અને આ કાઢી નાખો. આમ તો PARYAVARAN તો CONSTABLEમાં છે જ તે, એટલે આ બે નામ કાઢી નાખો અને અર્થશાસ્ત્ર થોડું ઘણું કરો તો વાંધો નથી. તો આટલું CONSTABLE છે અને આના સિવાય બધું લઈ લ્યો તો PSI છે. આટલી વિષય વસ્તુ તમારે તૈયાર કરવાની થાય છે. સમય તમારી પાસે માની લો કે 3 મહિના ગણી લઈએ તો મહિનામાં 4 વિષય તૈયાર કરવાના થાય. ટાસ્ક અઘરો ચોક્કસથી છે, પણ અશક્ય નથી. અઘરો ચોક્કસથી કહી શકાય. ઓછા સમયમાં વધારે મહેનત કરવી હોય તો એમાં સ્માર્ટનેસ વાપરવી પડે કે કયા વિષયમાં કયા ટોપિક કરવાથી માર્ક્સ મળી જાય, એવું હવે માર્ક્સવાદી પદ્ધતિ ઉપર જવું પડે. તો એ માર્ક્સવાદી પદ્ધતિ ઉપર જવા માટે આપણે આવનારા 3 મહિનાને ધ્યાનમાં રાખીને એક સરસ મજાનું આયોજન ગોઠવું છે. એ આયોજનમાં શું કરવાનું છે? તો કે પોલીસ CONSTABLE અને PSIને લગતી સંપૂર્ણ તૈયારી એ પરીક્ષા પહેલાં કેવી રીતે પૂરી થઈ જાય, દરેક વિષય ઓછા સમયમાં એમાંથી પૂરેપૂરા માર્ક્સ અપાઈ શકે, એના માટે આપણે આયોજન કરેલ છે કે રોજ દિવસમાં 2 થી 3 લેક્ચર રૂબરૂ અભ્યાસ. 2-2 કલાકનું આપણું એક લેક્ચર હોય છે, 2 તો મિનિમમ, પછી જેમ જેમ જરૂરિયાત પ્રમાણે 2 થી 3 કે 4 લેક્ચરની જે જરૂર પડે એટલા લેક્ચર રોજ ગોઠવવા. 3થી વધારે વિષય સાથે શીખવાના, પેરેલલ 3 વિષય સાથે લઈને ચાલીએ, જેથી કરીને માની લો કે એક વિષય એક બેન્ચમાં એક મહિનામાં પતી જાય તો એક મહિનામાં 3 વિષય આપણે પૂરા કરી શકીએ છીએ. રોજ અભ્યાસ અને એની રોજ ટેસ્ટ, જે ડેલી જેટલું ભણો છો એની ડેલી ટેસ્ટ આપવાનું છે. એટલે ભણતું જવાનું છે, શીખતું જવાનું છે, રિપીટ કરતું જવાનું છે, આગળ વધતું જવાનું છે. દર અઠવાડિયે પુનરાવર્તન અને તેની ટેસ્ટ. સોમથી શુક્ર શનિ ભણીએ તો એની રવિવારે ફરજિયાત ટેસ્ટ, એટલે અઠવાડિયામાં જેટલું ભણ્યા હોય એનું પુનરાવર્તન અને એની ટેસ્ટ. 200 ગુણની 20 મોક ટેસ્ટ પરીક્ષા પહેલા પૂરી કરીએ. માની લો કે સોમથી શનિ ભણીએ, રવિવારે મોક ટેસ્ટ આપવાનું થાય તો 20થી વધારે ટેસ્ટ પેપર આપણે તૈયાર કરી દીધેલા છે કે દર રવિવારે આપણે કમસે કમ એકાદું આપીએ તો પરીક્ષા પહેલાં 20 પેપરની પ્રેક્ટિસ થઈ જાય. પરીક્ષા નજીક આવે ત્યારે એની સંખ્યા વધારી દેવાની. પહેલાં અઠવાડિયે એક એક, પછી જરૂર પડે તો અઠવાડિયામાં 2, 3, 4 પેપર પણ આપણે આપી શકીએ છીએ. તો આ પ્રમાણેનું આખું આયોજન કરેલું છે. 16 ફેબ્રુઆરી 2026થી આપણે નવી રૂબરૂ LIVE BATCH બંનેમાં ભણવાનું શરૂ થશે, જેને જે ફાવે એ પ્રમાણે. CONSTABLE અને PSI, PSI police કોન્સ્ટેબલની પરીક્ષામાં પાસ થવા માટેની છેલ્લી સુવર્ણ તક. સંપૂર્ણ અભ્યાસક્રમ PSI મુખ્ય પરીક્ષા માટે પણ આપણે લેક્ચર સેટ કર્યું હતું. રૂબરૂ જે છોકરાઓ આવશે એમના માટે રૂબરૂ અને લાઈવમાં ભણે તો એમના માટે લાઈવ, અથવા તો લાઈવમાંથી શરૂઆત કરીને જેવી રીતે સેટ થાય એવી રીતના, પણ ડેલી એકાદ 2 કલાક તમે એના માટે આપતા થાવ. કેમ કે 100 માર્ક્સ એના પણ છે, એમાંથી તમારે 40થી ઉપર લાવવા ફરજિયાત છે.
200 માર્ક્સના પેપર છે તો એમાંથી 100માંથી તમારે 150, 170, 180 જેટલું ઉપર ખેંચી શકાય એટલા માર્ક્સ ખેંચવાના છે. તો એના માટે 16મી ફેબ્રુઆરી 2026થી રૂબરૂમાં અને લાઈવ બંને જગ્યાએ તમે અભ્યાસ શરૂ કરી શકો છો. એડમિશન આજથી શરૂ કરીએ છીએ, આજથી લઈ અને 15 તારીખ સુધીમાં આપ ગમે ત્યારે આવી શકો છો. 16 તારીખ પછી એકવાર આખું સ્કેડ્યુલ પ્રમાણે શરૂ થઈ જશે. પાછળથી એડમિશન લેશો તો પછી આગળનું રિપીટ થશે એની જવાબદારી નથી લેતા. અત્યારથી શરૂ કરીશું તો 3 મહિના સુધીમાં આખે આખો કોર્સ કમ્પ્લીટ કરી દઈશું. માની લો કે પરીક્ષા એની પહેલાં આવશે તો હજી થોડીક વધારે મહેનત કરશું, પણ 3એક મહિના જેવો સમય તો મિનિમમ આપણને વ્યવસ્થિત પૂરું કરતા લાગશે. ઓછો સમય લાગશે તો વધારે મહેનત કરશું, કામની મહેનત કરશું, જેથી માર્ક્સ મળે. એક જ ટાર્ગેટ છે કે માર્ક્સવાદી પદ્ધતિ, માર્ક્સ મળવા જોઈએ. આટલું કરો તો આટલા માર્ક્સ, આટલું કરો તો આટલા માર્ક્સ, એ પ્રમાણે આપણે ચાલવાનું છે. બીજું, કદાચ કોઈને રેકોર્ડેડ કોર્સ જોતો હોય તો ટાર્ગેટ ખાખી છે, એ સ્પેશિયલ કોર્સ આપેલો છે. 3 મહિના સાથે 3 મહિના ફ્રી આપીએ છીએ. કદાચ એક્ઝામ લંબાઈ જાય, ઓકે, તો એ અમે ભોગવી લઈશું 3 મહિના. બાકી 3 મહિનામાં પરીક્ષા આવી જાય તો આખે આખો કોર્સ તમે આજથી જ, અત્યારથી જ ભણવાનું શરૂ કરી શકો છો. જે મિત્રો આ બેન્ચમાં જોડાશે એને CCEની પ્રિલિમ માટેનો જે કોર્સ છે, ઓલમોસ્ટ ગણિત, REASONING અને જીકે તો સેમ છે, ગુજરાતી અને ઇંગ્લિશ અલગથી છે, એ પણ ભણવું હશે તો આજ રૂબરૂ જે મિત્ર આવશે એને રૂબરૂ બેન્ચમાં એ વિષયો પણ શીખવાડી દેવામાં આવશે. એટલે પરીક્ષામાં જે જોઈએ બધે બધું તમારા માટે પૂરતી સગવડ અને સુવિધા સાથે સમ્રાટ સામત ગઢવીનું સામ્રાજ્ય ANGEL ACADEMY Raysan લઈને આવેલું છે. તમારે જે જોઈએ, રૂબરૂ CLASS કરવા હોય તો રૂબરૂ CLASS, ફક્ત હોસ્ટેલમાં રહેવું હોય તો હોસ્ટેલમાં, એપ્લિકેશન વાપરવી હોય તો એપ્લિકેશન, એપ્લિકેશન વાપરીને હોસ્ટેલમાં રહેવું હોય તો ખાલી પુસ્તક જોઈએ તો ખાલી પુસ્તક, જે જોઈએ બધું છે. બસ ઉપયોગ કરો. તમારે જે જોઈએ, રૂબરૂ CLASS કરવા છે ઓફલાઈન, ઓનલાઈન લાઈવ બેન્ચમાં ભણવું હોય તો લાઈવ બેન્ચ, રેકોર્ડેડમાં ભણવું હોય તો રેકોર્ડેડ, બુક મટીરિયલ જોઈએ તો એ છે. દીકરા દીકરીઓ માટે હોસ્ટેલ, લાઇબ્રેરી સુવિધા સાથે ખાવું પીવું રહેવું, આરામથી 14થી 16 કલાક મહેનત કરી શકો એવું મસ્ત માહોલ. તો આ બધી સુવિધા છે. એમાંથી તમારે જેની પણ જરૂરિયાત હોય એનો નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે વોટ્સએપમાં મેસેજ કરીને વધારે માહિતી મેળવી શકો છો. રૂબરૂ અભ્યાસ માટે ડિજિટલ CLASS છે, બોયઝ હોસ્ટેલ છે, ગર્લ્સ હોસ્ટેલ છે, બુક્સ મટીરિયલ માટે છે. જે પણ મિત્રો 16 તારીખની બેચમાં, CCEની બેચમાં કે CONSTABLE PSIની બેચમાં જોડાવા માગે છે, એમના માટે નાનકડી ત્રણેક વસ્તુ છે. એક, કે તમારી પોતાની ઈચ્છા હોય તો જ રૂબરૂ અભ્યાસ માટે આવવું. રૂબરૂ અભ્યાસ માટે આવો છો તો 12થી લઈ અને 14થી 16 કલાક સુધી રોજની મહેનત કરવાની થશે. 12 કલાક ઓછામાં ઓછી છે, સવારે 8થી 12, બપોરે 3થી 7, રાત્રે 8થી 12. પછી વધારે તમે જેટલું ખેંચી શકો, પણ આ મિનિમમ આટલું તો ફરજિયાત છે.
ત્રીજા નંબરે કોઈ વ્યસન કરતા હોવ તો વ્યસન મૂકી દેવું, વ્યસન ન મુકાય તો સંસ્થા મૂકી દેવી, પણ સંસ્થામાં રહીને આપણે કોઈ વ્યસન અલાઉડ નથી કરતા. અને આ ત્રણેય નિયમો તમને મંજૂર હોય કે તમારી ઈચ્છા છે 12, 14, 16 કલાક રોજ મહેનત કરવી છે, તમને કોઈ પ્રકારનું વ્યસન નથી, તો આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. અને જો ના થતું હોય આમાંથી કોઈ, તો અહીંયા ધક્કો ન ખાવો. જો આ બધું ઓકે હોય, ઈચ્છા છે, મહેનત કરવી છે, વ્યસન નથી, તો ધ્યાન રાખજો ફી ભરતી પહેલાં વિચાર લેવું, ભરેલી ફી કોઈ પણ સંજોગોમાં પરત કરવામાં આવતી નથી. પછી તમારે ભણવાનું છે, શીખવાનું છે અને પાસ થવાનું છે. એટલે જે પણ મિત્ર 12 કલાક, 14 કલાક, 16 કલાક મહેનત કરવા માગે છે, તો અમારો આટલા વર્ષોનો જે અનુભવ છે અને એના આધારે જે સિસ્ટમ ગોઠવેલી છે એ સિસ્ટમ વિદ્યાર્થીઓને સફળતા અપાવે છે. જો તમારે સફળ થવું હોય, એ સિસ્ટમનો લાભ લેવો હોય તો આપ એ સિસ્ટમમાં જોડાઈ શકો છો. હા, થોડું કદાચ તમને આર્થિક રીતે એવું લાગે કે ફી વધારે થાય છે, તો જે પ્રમાણે સગવડ આપીએ છીએ, એક જ બિલ્ડિંગમાં રહેવાનું, એક જ બિલ્ડિંગમાં વાંચવાનું, 24 કલાક જેટલું વાંચવું એટલું વાંચવાનું, સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું, 3 વાગે ચા શરબત, એક વિદ્યાર્થીને જેટલી જોઈએ એટલી સારામાં સારા લેવલની સુવિધા આપીએ છીએ, તો થોડો ખર્ચો થશે. ખર્ચો જીવનમાં એક વખત છે, પાસ થશો તો એ મેળવવાનું આજીવન છે, એ તમારો અંગત વિષય છે. પણ મૂળ વસ્તુ આ ચાર કારણો ધ્યાનમાં રાખજો. ઈચ્છા હોય, 12, 14, 16 કલાક મહેનત કરવી હોય, કોઈ વ્યસન ના હોય, તો એક વખત ફી ભરી અને 3-4 મહિના દિલથી ખેંચી મારો. પરીક્ષા આવે, સફળ થાઓ, નોકરી કરો, ખુશ થાઓ. બીજું, જે પણ માતા પિતા પોતાના બાળકને મૂકવા માગે છે એમને પણ વિનંતી છે કે જબરજસ્તી ન કરવી. બાળકની ઈચ્છા હોય, બાળક મહેનત કરવા સક્ષમ હોય, સમર્થ હોય તો જ મૂકવું. અહીંયા બાળક આવે તો એને સેટ થતાં અઠવાડિયા 15 દિવસનો સમય લાગે. સીધું આવે આ બરાબર તરત સેટ ન થાય, કેમ કે મોબાઈલ વાપરવાનો નથી, નકરી મહેનત કરવાની છે, તો એમાં સેટ થતાં સમય લાગે. માની લો કે સેટ ન થાવ તો એ તમારે ભોગવવાનું થાય. તમને એવું લાગતું હોય કે સેટ થવા માટે પહેલાં હોસ્ટેલમાં એડમિશન લેવું છે, તો અમને કંઈ વાંધો નથી. પણ જે બી નિર્ણય લો એ મક્કમતાથી લેજો. સખત અને સતત મહેનત કરવા માટે આપણે આ સરસ મજાની સગવડ ઊભી કરી છે, તેનો લાભ લેવા આજથી જ તમે પ્રવેશ લઈ શકો છો. 16 ફેબ્રુઆરીથી આપણે ભણવાનું શરૂ કરી દઈશું. રેડી? ચલો તો મળીએ.